પછી mahant swami maharaj એક વાક્ય બોલ્યા, સ્વામી કે જે રૂપ પાછળ તું પાગલ થઈ અને સિલેક્શન નથી કરતો એ રૂપ તો પાંચ વર્ષમાં ઠેડાઈ જશે, પછી જોવું એ નહીં ગમે. કેટલાક લગ્ન કરે ત્યારે નહીં પેલા પ્રી વેડિંગ કરે, પાછા ચોરીમાં આ બાજુથી જેસીબીમાંથી આવે, આ બાજુથી ક્રેનમાંથી આવે, અને બે જણાનો હવામાં હસ્ત મેળાપ થાય, હવામાં હસ્ત મેળાપ થાય, પાછા ઉપરથી હીઠા આવે. આ શરૂઆતના ભાગની અંદર આવા જ મેળાપ હોય છે. અને પછી પચાસ વર્ષે રેસકોર્સમાં વોકિંગ કરવા નીકળે ને તો બે બે જણાની વચ્ચે દસ ફૂટનું અંતર હોય છે. કેમ મેળાપ રહ્યો નહીં? આ યુવકને પ્રમુખ સ્વામી મહારાજ કહે છે, mahant swami maharaj કહે છે કે તું સિલેક્શન ખાલી રૂપથી ન કરતો, તું ગુણથી કરજે. અને બાપાના એક વચન એને સિલેક્શન કર્યું અને આજીવન કોઈ તકલીફ ન રહી. કદાચ ઘણા બધા હરિભક્તો હવે તો પોતાના લગ્નની કંકોત્રીમાં mahant swami મહારાજનો આશીર્વાદ પત્ર છપાવે છે. બધાએ વાંચવા જેવો છે. પરણતાની ઈચ્છા હોય એણે વાંચવા જેવો છે અને પરણી લીધું હોય એણે પણ વાંચવા જેવો છે. સ્વામીજી લખે છે, લગ્ન એ કેવળ સોદો નથી, લગ્ન એ કોઈ વેપાર નથી, આ કોઈ ખાલી દેહનું મિલન નથી, આ ખાલી ભેગા થઈ ગયા અને બે પરિવારો ભેગા થઈ ગયા એ નથી. mahant swami maharaj કે આ તો પવિત્ર સંબંધ છે, સદગુણોનો સંબંધ છે. મારી પત્ની આદર્શ કેમ બને મારે નથી વિચારવાનું, પતિ કેમ આદર્શ બને મારે વિચારવાનું છે. અદ્ભુત પત્ર છે. અને mahant swami મહારાજ એ પત્ર માટે બોલ્યા છે કે દર અઠવાડિયે જો આ પત્ર વાંચે ઘર સભામાં તો કોઈ પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રશ્ન થાય જ નહીં. mahant swami મહારાજ આ પત્ર માટે બોલ્યા છે. તો એમને પરિવારમાં લગ્ન કેવી રીતે કરવા અને કર્યા પછી પણ કઈ રીતે નભાવવા એની ભાવના પણ શીખવી છે. પરિવારમાં આવતા પ્રશ્નો, કેટલાક એવા ક્રિટિકલ પ્રશ્નો પણ ભારે આવે છે, જેના સમાધાન પણ એમણે આપ્યા છે. અલગ અલગ હરિભક્તોના પરિવારમાં જે પ્રશ્નો આવ્યા હોય, અને સાથે સાથે દરેક પરિવારને પોતાના પરિવાર માનીને એની બધી ચિંતા પણ એમણે પોતે કરી છે. વડોદરાના કાર્યકર પિનલભાઈ નાટકોમાં એ રહેતા અને ડ્રામા સરસ કરતા, અચાનક એમનું દેહાવસાન થયું અને એમના દીકરાની વિમર્શની બધી જ સંભાળ, એના મકાનની, એને પરદેશ મોકલવાની, નોકરીની, ધંધાની. પિનલભાઈના ભાઈએ લેટર લખ્યો કે સ્વામી, આપ એક બાપ તરીકે અને બાપ જે સંભાળ ના રાખે એના કરતા વધારે સંભાળ આપે રાખી છે. એ વિમર્શે મને પોતે ફોનમાં વાત કરી છે કે આજે હું અમેરિકા બેઠો છું, છતાં mahant swami maharaj પણ આજની તારીખે મારી એટલી ચિંતા કરે છે કે તારો નોકરી કે ધંધો કે કેમ છે, સેટ થયો કે નહીં.
એકવાર એમના સાનિધ્યમાં ગયા ને, લગ્નની ચોરીમાં તમે હાથમાં હાથ મૂકો ને પછી બોલો છો કે હું તમારો ને હું તમારી, પછી આજીવન એના બિલ ભરવાના ને ખર્ચા કરવાના ને બધું, તોય છૂટાછેડા થઈ જાય છે. પણ અહીંયા તો એકવાર ગળામાં એમની કંઠી પહેરી અને એકવાર બોલ્યા કરીષ્ય વચનમ તવ, હવે હું આપના શરણે આવી ગયો છું, પ્રપન્નોસ્મી તવ શરણે, તમારા શરણે આવી ગયો છું, પછી એ ક્યારેય છોડશે નહીં. સુભાષભાઈ દારેસલામ વાળા એ ધામમાં ગયા અને સુભાષભાઈ દારેસલામનો અગ્નિ સંસ્કાર કઈ રીતે કરવો, ક્યાં ક્યાંથી હરિભક્તો આવે, સંતો કઈ રીતે આવે, એમને ગાતરીઓ ઓઢાડવું, ચંદનના લાકડાની ગોઠવણ કેમ કરવી, બધી જ વ્યવસ્થા પ્રગટ ગુરુરી મહંત સ્વામી મહારાજે ગુજરાતમાં રહીને કરી અને વિડીયો કોલ પર આખો અગ્નિ સંસ્કારની વિધિને બધું જોતા રહ્યા. ક્યાં સુધી સંભાળ રાખે છે? આપણા પરિવારમાં કોઈનું મૃત્યુ થાય તો બાકીનાની સંભાળ, આપણું મૃત્યુ થાય તો અગ્નિ સંસ્કાર સુધીની સંભાળ. કોરોનામાં મહંત સ્વામી મહારાજે હરિભક્તોની સંભાળ રાખવા માટે કેટલા લેટર લખ્યા છે, પરિવારો બચે એના માટે કેટલા પત્રો એમણે લખ્યા છે. તો આવા ગુરુની પ્રાપ્તિ આપણને થઈ છે. બીજું, પરિવારની અંદર જ્યારે શારીરિક પ્રશ્નો આવે ત્યારે સંકટો આવે છે, કટોકટી સર્જાય છે, પણ જ્યારે સ્વભાવની ટકરામણો થાય છે, ઘર્ષણ થાય છે, ધંધામાં, ભાગીદારીમાં, એક ભાઈને પોતાના પાર્ટનર સાથે બવાલ થઈ અને નક્કી કર્યું કે કેસ કરવો છે. અને એવા સમયે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે આપણે કોઈ કેસ કરવો નથી. બીએપીએસના વિશેષતા છે કે આપણે બધા અર્જુન આટલા શ્લોક સાંભળ્યા પછી કરીષ્ય વચનમ તવ બોલે છે, બરાબર છે. અર્જુન તો મહાન ભક્ત હતા, પણ એમની શંકાનું સમાધાન કૃષ્ણ પરમાત્મા કરતા ગયા, પછી એની નિવારણ થયું પછી બોલ્યા. પણ બીએપીએસના હરિભક્તોમાં ગુરુ હરિમાં સારથીપણાનો એટલો અતૂટ વિશ્વાસ છે, એટલે બાપા કે એટલે કરવાનું. પેલા ભાઈએ નક્કી કરી દીધું હતું કે કેસ કરવા, વકીલ રોકવા, પણ બાપાએ કીધું કે આપણે કોઈ કેસ કરવો નથી, જતું કરો. બાપાના વચને ધંધામાં લાખો રૂપિયા જતા કર્યા હોય, પાર્ટનરે દગો દીધો હોય અને શાંતિ જાળવી હોય, એવા હરિભક્તો પણ મહંત સ્વામી મહારાજના વચને સુખી થયા છે. આપણને આજના દિવસનું કે કાલના દિવસનું પણ પૂરું દેખાતું નથી, એને તો ત્રિકાળનું દેખાય છે, એને બધું જ ખબર પડે છે. અને જ્યારે વ્યવહારમાં બહુ જ મોટી કટોકટી આવે, તકલીફ પડે, તારાજી થઈ જાય, તબાહી આવી જાય, એવા સમયે પણ મહંત સ્વામી મહારાજ સારથી બને છે. અમારા રવિનભાઈ સાહેબના દીકરા આશીષભાઈ અને સેલવાસમાં એમની ફેક્ટરી, અને ફેક્ટરીમાં આગ લાગી, કરોડો રૂપિયાનું નુકસાન ગયું.
કરોડોનું નુકસાન ગયું. આશીષભાઈનો વિડીયો બહાર પડ્યો છે, જોવા જેવો છે. આશીષભાઈ વિડીયોમાં બોલે છે કે મને પહેલેથી જ ખબર છે કે આ ગુરુના સાનિધ્યમાં આવ્યો છું એટલે ગુરુ મને બ્રહ્મરૂપ કરશે, નિર્વાસનિક કરશે, જ્યાં જ્યાં મારી આસક્તિ હશે એ ટાળશે, મારી ધંધામાં આસક્તિ હશે એ ટાળશે, મારી ખાવા પીવામાં આસક્તિ હશે એ ટાળશે. કરોડોની ફેક્ટરી આખી સળગી જાય છતાં આશીષભાઈના ઇન્ટરવ્યુમાં એમના ચહેરા પર જે સ્થિરતા, જે સ્વસ્થતા, જે સંતોષ, જે સ્થિત પ્રજ્ઞતા દેખાય છે એનું કારણ mahant swami સારથી બન્યા છે એટલે દેખાય છે. આજે મોટા મોટા કોફીની કંપની ચલાવનારા કોફીની કંપની ચલાવનારા માણસો, સીસીડે કંપની ચલાવનારા માણસો દસ હજાર એકરમાં કોફીના બગીચા હતા અને થોડુંક નુકસાન જાય અને આત્મહત્યા કરી લે એવા અનેક ધંધા રોજગારીઓના પ્રસંગો તમને છાપામાં, વર્તમાનપત્રોમાં કે મીડિયા ચેનલોમાં સાંભળવા મળતા હશે, તમારા અગલ બગલમાં પણ સાંભળવા મળતા હશે. જ્યારે આપણા હરિભક્તો સાવ બેકાર થઈ ગયા હોય, અરે શતાબ્દી પછીના ભાગમાં શતાબ્દીમાં સેવા કરીને પાછા આવ્યા પછી કોઈ નોકરી ન મળે, કોઈ ધંધો ન મળે, કેટલાકને કટોકટી હોય, છતાં પણ સ્વામીના વચનમાં પૂર્ણ વિશ્વાસ, બાપા બેઠા છે ને, બધું જ સારું કરશે. આ એક વાક્ય અદ્ભુત વાક્ય છે, બાપા બેઠા છે ને, બાપા સાથે છે ને, બાપા માથે છે ને, mahant swami maharaj બધું જાણે છે ને. આ વાક્ય આપણા હૃદયમાં કોઈ મેનેજમેન્ટના પુસ્તકો વાંચીને, કોઈ મોટિવેશનલ સ્પીકરોને સાંભળીને જે બળ નહીં મળે એ બળ mahant swami મહારાજના આ વાક્યથી મળશે કે મહારાજ સ્વામી સાથે છે ને અમે પણ તમારી સાથે છીએ. આવા mahant swami maharaj આપણા સારથી બન્યા છે. તો આપણા પરિવારમાં ગમે તેવો પરિવાર હશે, પ્રશ્ન આવશે, ગમે તેવો વ્યવહાર હશે, પ્રશ્ન આવશે, પણ આ પત્ર દ્વારા નિષ્કપટ એમની પાસે થવું, એમની પાસે માર્ગદર્શન પ્રાપ્ત કરવું, કદાચ મનોમન પ્રાર્થના કરી લેવી, પૂજામાં પ્રાર્થના કરી લેશો mahant swami maharaj સમક્ષ તો પણ અંદરથી એવું બળ ભરી દેશે અને ગેરમાર્ગે, આત્મહત્યાના માર્ગે કે ખોટા માર્ગે, દુરાચારના માર્ગે આપણો રથ જતો હશે એને અટકાવવાનું કાર્ય mahant swami maharaj કરી શકશે. છેલ્લે બ્રહ્માનંદ સ્વામીનો પ્રસંગ યાદ આવે છે કે બ્રહ્માનંદ સ્વામીને પણ ખૂબ વિઘ્નો આવ્યા, કટોકટી આવી અને બ્રહ્માનંદ સ્વામીને કંતાન પણ ન મળે. કેવી કટોકટી કહેવાય, કંતાન પણ ન આપે. જેને રાજાઓ સોનેથી મઢવા તૈયાર હોય એને કંતાન તમે નથી આપતા. અને એ સમયે બ્રહ્માનંદ સ્વામી પગના અંગૂઠાથી જમીન ખોતરવા લાગ્યા ભગવાન સ્વામિનારાયણ પ્રશ્ન પૂછે છે કે બ્રહ્માનંદ શું કરી રહ્યા છો? અને એ સમયે બ્રહ્માનંદ સ્વામી કહે છે કે આ નખ જેટલી પૃથ્વીમાં પણ તમારા સિવાય બીજો કોઈ ભગવાન હોત ને તો હમણાં જ તમને છોડીને જતો રહેત, પણ તમારા સિવાય કોઈ ભગવાન નથી. એટલે તમે ગોળા ખખડાવો, તમે કંતાન પહેરાવો, તમે ઓઘામાં રેવડાવો, તમે કૂતરાનો ભસવાનો અવાજ ન સંભળાય એટલે મૂકો, તમે ખટરસના વર્તમાન આપો, તમારે જે કરવું એ કરો, પણ તમને છોડીને ક્યારે જઈશું નહીં અને તમારા સિવાય બીજા કોઈના હાથમાં લગામ આપીશું નહીં. આ બ્રહ્માનંદ સ્વામીની દ્રઢતા હતી. તો આજે રથયાત્રા ઉત્સવ છે, સરસ રથ તૈયાર થઈ રહ્યો છે. ક્યારના એ બધા રથ સામે જોઈ રહ્યા છે. ટૂંક સમયમાં બાપા આવશે, અક્ષર પુરુષોત્તમ મહારાજ, જગન્નાથજી મહારાજ, પરમ પૂજ્ય mahant swami maharaj, એમના રથ વિહારના દર્શન થશે. સંતો રથ ચલાવતા હોય એવા દર્શન પણ થશે. પણ આપણા સૌ કોઈના સારથી એ છે. મહારાજે એમ સ્વામીએ લખ્યું છે, આપણા અજવાળે કરીને એમના દર્શન થાય ત્યારે પણ એમ માનવું કે એમનું આપેલું ઐશ્વર્ય છે. આ આપણી બુદ્ધિથી જીવન નથી જીવતા, આવડતથી મેનેજમેન્ટથી જીવન નથી જીવતા. એટલા વિઘ્નો આવે છે. અર્જુનના રથમાંથી દર વખતે પહેલા કોણ ઉતરતું હતું? પહેલા દર વખતે કૃષ્ણ ભગવાન ઉતરતા હતા અને અર્જુનનો દરવાજો ખોલતા હતા અને પછી અર્જુન ઉતરતા હતા. કારણ કે કૃષ્ણ સારથી હતા, ડ્રાઈવર હતા. ડ્રાઈવરનો આ રોલ છે કે મોટા માણસ જે પાછળ બેઠા હોય શેઠ, એનો દરવાજો ખોલવો. યુદ્ધના છેલ્લા દિવસે કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે, અર્જુન પહેલા તું ઉતરી જા. અર્જુન કહે છે, આટલા દિવસ સુધી જે નિયમ હતો, આપણો બંદોબસ્ત હતો, વ્યવસ્થા હતી, સિસ્ટમ હતી, એસઓપી હતી, એમાં ફેરફાર કેમ કરો છો? મને કેમ પહેલા ઉતારો છો? અર્જુન, કરીષ્યે વચનમ તવ, તું બોલી ચૂક્યો છે, ઉતરી જા, નીચે ઉતરી જા. અર્જુન જેવા નીચે ઉતર્યા અને ત્યાર પછી કૃષ્ણ પરમાત્મા જેવા નીચે ઉતર્યા, આખો રથ ભડકે ને ભડકે બળી ગયો. અર્જુન કે ભગવાન આ શું થયું? કૃષ્ણ ભગવાન કે તું એમ માને છે કે તારા છોડેલા તીરથી સામેવાળા મરતા હતા, અને તું એમ માને છે કે તું તારી પાસે બખ્તર છે, કવચ છે એટલે બચતો તો, તું એમ માને છે કે તારી પાસે આવો મજબૂત રથ છે એટલે બચતો તો, તું બચતો તો એટલે કે હું તારી આગળ બેઠો તો એટલે તું બચતો તો, એટલે તું બચતો તો. આ રથ તો ક્યારનો સળગી ગયો તો. એમ આપણે આજે સલામત છીએ, સ્વસ્થ છીએ, પરિવારમાં સુખી છીએ કે વ્યવહારમાં સુખી છીએ, એ આપણી બુદ્ધિ શક્તિ આવડતથી નહીં, પણ mahant swami આપણા સારથી બન્યા છે એટલે સુખી છીએ. કંબા દયાલુ શરણમ વ્રજેમ ऐसे ગુરુ કો છોડકર ફિર કોણ સે હેત કીજીએ. mahant swami મહારાજના હાથમાં દોરી ના આપતા પણ મનની લગામ આપીએ, એમની આજ્ઞા, એમની અનુવૃત્તિ સમજી એમના આદેશ મુજબ જીવન જીવી શકીએ અને એ રથ ચલાવે એમાં ઇન્ટરફિયર ના કરીએ. કેટલાક પાછળ બેઠા હોય ને ડ્રાઈવરને શું કે આમ લે, આમ લે, બ્રેક માર, આમ ચલાવ, તેમ ચલાવ, તો તમે ડ્રાઈવરમાં વિશ્વાસ રાખ્યો નથી, એને બેકસીટ ડ્રાઈવ કહેવાય.
તારીખ નવ ઓગસ્ટની સવારે પારસી ભક્ત જમશેદજી બુહારીવાલાના ઘેર યોજાયેલા એક દિવસીય પધરામણામાં પારાયણમાં બિરાજી સ્વામીશ્રી કથા શ્રવણ કરી રહેલા. ત્યાં જ એક સંત તેઓને મોસંબીનો રસ પાવા ગયા. આ સમયે શ્રોતાઓને પણ પાણી પીરસાઈ રહેલું. તે જોઈને જ આ ઉત્સાહી સંતને સ્વામીશ્રીની સેવા કરવાનો વિચાર આવેલો. પરંતુ જેવો તેઓ શરબતનો પ્યાલો ધર્યો કે સ્વામી બોલ્યા, ખાવા પીવામાંથી ઊંચા નથી આવતા, હજી હમણાં તો ખાધું, શરબતની શું જરૂર હતી? આ આટલી સરસ કથા ચાલે છે ને પાણી લાવ્યા. બ્રહ્મરસના ભોગી સ્વામીશ્રીને અન્ય રસ ફીકા થઈ ગયા હોવાથી કથામાં આવતો વિક્ષેપ પસંદ ન પડતો. કથા શ્રવણ કરતા કોઈ સૂતું હોય કે પરસ્પર વાતો કરતું હોય તોય તેઓ ટકોર કરી એકાગ્રતાની પ્રેરણા આપતા. આ કથા દરમિયાન જ મંચની ખૂણે બેઠેલા બે સંતો ધીમા અવાજે કંઈક વાર્તાલાપ કરી રહેલા. તે જોઈ સ્વામીશ્રીએ ચપટી વગાડીને તેઓને કથામાં ધ્યાન આપવા ઈશારો કર્યો. આ રીતે આગળ વધી રહેલા પારાયણમાં ત્યાગ ન ટકેરે પદનું વિવરણ કરતા પુરાણી બોલ્યા, ભગવા પહેર્યા હોય, ત્યાગ કર્યો હોય તોય વૈરાગ્ય પણ ન આવે. આ સાંભળી ચાલુ જ કથાએ જ સ્વામીશ્રીએ પુષ્ટિ કરી કે ચિંતા ન કરતા, ત્યાગ કરો તો વૈરાગ્ય તો આવી જશે. ત્યાગ તો કરી નાખો, વૈરાગ્ય તો ભગવાન અને સંત લાવવાના છે. તેઓના શબ્દોમાં દોષ કલંક મિટાય કે શુદ્ધ કરત હે સંતનો ઉદ્ઘોષ હતો. તેઓના વિશ્વાસે ત્યાગના પંથે હાલી નીકળવાની હાકલ હતી. ભગવાન સ્વામિનારાયણે પણ કહ્યું છે કે સંતના વચનને વિશે શ્રદ્ધાવાન થાય તો એના હૃદયને વિશે સ્વધર્મ, વૈરાગ્ય, વિવેક, જ્ઞાન, ભક્તિ આદિક જે કલ્યાણકારી ગુણ તે સર્વે પ્રગટ થઈ આવે છે. તારીખ નવ ઓગસ્ટની સાંજે નોર્થ મિન્સ્ટર ચર્ચના સંકુલમાં યોજાયેલી દ્વિશતાબ્દી નિમિત્તેની ભવ્ય સભા અહોભાવ ઉપજાવનારી બની રહી. કેનેડાનું મંડળ નાનું પરંતુ સંપ અને સંપર્કની પાંખે ઉડી રહેલા અહીંના ભક્તોએ અનેક મુમુક્ષો મહાનુભાવોને આ સભામાં એકત્રિત કરેલા. બસો વાનગીઓનો કલાત્મક અન્નકૂટ પણ પૂરેલો. બેન મૂન સ્મરણિકા પ્રકાશિત કરી અનેકનો સહયોગ મેળવેલો. આ સમારંભ માટે જ ઓટાવાથી અહીં આવી પહોંચેલા કેનેડાના સોલિસિટર જનરલ શ્રી બોબ કલ્પાને સ્વામીશ્રીના ચરણે ભારવર્મી વ્યક્ત કરી કે આપણે પહેલાં એકવાર મળેલા છીએ, ત્યારબાદ આપણી છબી મારી ઓફિસમાં મેં મઢાવીને રાખી છે, તેથી મને ખૂબ ખૂબ પ્રેરણા મળે છે. ગઈ વખતે હું આપને મળ્યો ત્યારે આપે જણાવ્યું હતું કે શ્રી ટુડો સાહેબ જરૂરથી ફરી વડાપ્રધાન બનશે. મને મળેલા આપ જ એક એવી વ્યક્તિ હતા જેમણે આવા આશીર્વાદ પાઠવેલા, પરંતુ મને માન્યમાં નહોતું આવતું. પણ તમારા ભક્તોને તમારી આગાહીમાં પૂર્ણ વિશ્વાસ હતો કે આપ બોલ્યા છો તેમ જ થશે, અને ખરેખર એમ જ બન્યું. શ્રી ટુડો ફરી વડાપ્રધાન બન્યા. સરકારના આ કાનૂની સલાહકારે ભરસભામાં સ્વામીશ્રીની સત્ય વચની સાધુ સિદ્ધ કરી દીધા.